નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પેટ ફાડી એસિડ નાખી. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દે કે પતિના હાથ બાંધી પેટ ફાડી એસિડ નાખ્યું. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ત્યારે અલીગઢમાં એક અત્યંત ખોફનાક ઘટના સામે આવી છે. જો કે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અહીંયા એક યુવકની પહેલાં ત્યારે બંને હાથ બાંધી પછી ધારદાર હથિયારથી જો કે મિત્રો પેટ ફાડીને નાખીને હત્યા કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે તેની ઓળખ છુપાવવા માટે તેના શરીર પર એસિડ નાખીને લાશને એક બંધ ઈંટના ભઠ્ઠામાં ફેંકી દેવાઈ હતી. મળતી વિગતો જણાવી દઈએ કે યુવકના પિતાએ આ હત્યા માટે તેની પત્ની તબસ્સુમ અને ત્યારે તેના પ્રેમી દાનિશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.